હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું શિયાળા માટે ગરમા ગરમ બાજરીની રાબ. આ રાબ પીવાથી તમને શરદી ઉધરસમાં ખૂબ જ ઝડપથી રાહત થશે અને એકદમ સરસ ટેસ્ટી બનીને તૈયાર થાય છે, તો બાળકોને પણ ભાવશે. આ રાબ ફક્ત 5 મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. તો શિયાળાની આ કડકડતી ઠંડીમાં અઠવાડિયામાં 2 વખત તો આ રાબ ચોક્કસથી પીવી જોઈએ. રાબ બનાવવા માટે સૌથી પહેલાં એક પેનમાં આપણે 1 મોટી ચમચી જેટલું ઘી ગરમ કરી લેશું. ઘી ઓગળી જાય ત્યાં સુધી આપણે તેને થવા દેશું. હવે ઘી ઓગળી ગયું છે, તો ત્યારબાદ આપણે તેમાં 3 લવિંગ, 3 મરી અને 1 તજનો ટુકડો ઉમેરી દેશું અને લવિંગ ઘીમાં ફૂટી જાય ત્યાં સુધી આપણે થવા દેશું. હવે લવિંગ સરસ ઘી સાથે ફૂટી ગયા છે, તો અડધી ચમચી જેટલા અજમા ઉમેરી દેશું. અજમાનું પ્રમાણ અહીં તમે તમારી પસંદ પ્રમાણે વધારે કે ઓછું લઈ શકો છો. અજમા સરસ ઘી સાથે સંતળાઈ જાય ત્યાં સુધી થવા દેશું. હવે તેમાં 3 મોટી ચમચી જેટલો બાજરાનો લોટ ઉમેરી દેશું અને લોટને ઘી સાથે શેકી લેશું અને ગેસને એકદમ ધીમો રાખવાનો છે, જેથી કરી અને આપણી બાજરીનો લોટ બળે નહીં. અહીં તમારે જે પ્રમાણે રાબ બનાવવી હોય એ પ્રમાણે બાજરીનો લોટ લઈ લેવાનો. મને થોડું ઘી ઓછું લાગે છે, તો આપણે 1 ચમચી જેટલું ઉપરથી ફરી ઘી એડ કરીશું. આ રીતે જો તમને ઘી ઓછું જણાય તો તમે ઉપરથી ઘી ઉમેરી શકો છો. 3 ચમચીના લોટના માપ પ્રમાણે 3 માણસ માટે રાબ બનીને તૈયાર થશે. તમારે જે પ્રમાણે રાબ બનાવવી હોય એટલી ચમચી લોટ લઈ લેવાનો. હવે લોટને ઘી સાથે એકદમ સરસ શેકી લેશું. 2થી 3 મિનિટમાં એકદમ સરસ બદામી કલરનો લોટ થઈ જશે. લોટ એકદમ સરસ બદામી કલર જેવો થઈ જાય ત્યાં સુધી આપણે તેને શેકી લેશું અને ગેસને એકદમ ધીમો રાખવાનો છે. લોટ બળે નહીં તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. વચ્ચે વચ્ચે ચમચાથી આપણે આ જ રીતે ફેરવતા રહેવાનું છે. લોટને શેકાતા 2 મિનિટ જેવો સમય થઈ ગયો છે, તો હવે તેમાં 2 ગ્લાસ જેટલો પાણી ઉમેરી દેશું. હવે આપણે ચમચાની મદદથી આ રીતે બધું હલાવીને મિક્સ કરી લેશું. હવે આપણી રાબમાં ઉભરો આવે ત્યાં સુધી આપણે થવા દેશું અને ગેસની ફ્લેમને હવે આપણે મીડિયમ કરી દેશું. વચ્ચે વચ્ચે ચમચાથી આ રીતે રાબને હલાવતા રહેવાનું છે, જેથી કરી અને બાજરીનો લોટ નીચે બેસી ના જાય. એકદમ સરસ ઉભરો આવે ત્યાં સુધી આપણે આ રીતે હલાવતા રહેશું. ફક્ત 1.5થી 2 જ મિનિટમાં રાબમાં એકદમ સરસ ઉભરો આવી જશે. ચમચાને સતત આ રીતે હલાવતા રહેવાનું છે, નહીંતર રાબ તળિયે બેસી જશે. હવે આપણું પાણી ઉકળતા 1.5થી 2 મિનિટ જેવો સમય થઈ ગયો છે. તમે જોઈ શકશો આ રીતે એકદમ સરસ ઉભરો આવી ગયો છે. તો આ સમયે તેમાં 2 મોટી ચમચી જેટલો હું દેશી ગોળ ઉમેરું છું. ગોળનું પ્રમાણ પણ અહીં તમે વધારે કે ઓછું તમારી પસંદ પ્રમાણે રાખી શકો છો. હવે ગોળ ઓગળી જાય ત્યાં સુધી આપણે તેમાં ચમચો ફેરવી લેશું. અને અહીં આ જ સમયે તમને જો વધારે પડતી રાબ ઘાટી લાગતી હોય તો તમે પાણી ઉમેરી શકો છો.
રાબ તમને જેવી પણ પસંદ હોય, પાતળી કે ઘાટી, એ પ્રમાણે તમે બનાવી શકો છો. હવે ગોળ બધો ઓગળી ગયો છે, તો ફરી પાછો રાબમાં એક ઉભરો આવે ત્યાં સુધી થવા દેશું. ત્યાં સુધીમાં 1 ચમચી જેટલો મેં કાજુ બદામનો ભૂકો ઉમેરેલો છે, તેને આ રીતે મિક્સ કરી લેશું. 1 ટીસ્પૂન જેટલો આપણે સૂંઠનો પાવડર ઉમેરી દેશું અને 1 નાની ચમચી જેટલું ટોપરાનું છીણ ઉમેરી દેશું. બધી વસ્તુને આ રીતે મિક્સ કરી લેશું. આ બધી વસ્તુ ઉમેરવાથી રાબ એકદમ સરસ ટેસ્ટી બનીને તૈયાર થશે અને બાળકોને પણ ખૂબ જ ભાવશે. હવે રાબમાં ઉભરો આવે ત્યાં સુધી આપણે ચમચાની મદદથી આ રીતે હલાવતા રહેશું અને રાબને ઉકળવા દેશું. તમને રાબ જેવી પણ પસંદ હોય એ પ્રમાણે તમે બનાવી શકો છો. વધારે ઘાટી લાગતી હોય તો થોડું પાણી ઉમેરી દેવાનું. અહીં મારી રાબ મીડિયમ પ્રમાણમાં છે, એકદમ ઘાટી પણ નથી અને એકદમ પાતળી પણ નથી. હવે રાબમાં આ રીતે એકદમ સરસ ઉભરો આવી ગયો છે. આ રીતની એકદમ સરસ ઉકળી જાય ત્યારબાદ આપણે ગેસને બંધ કરી દેશું અને હવે રાબને ગેસ ઉપરથી ઉતારી ગરમા ગરમ સર્વ કરી લેશું. ઉપરથી તેમાં થોડું ફરી પાછું ટોપરાનું છીણ ઉમેરી દેશું અને કાજુ બદામની કતરણ ઉમેરી સર્વ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, ફક્ત 5 જ મિનિટમાં બની જાય તેવી આ રાબની રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને વિડીયો સારો લાગે તો વિડીયોને એક લાઇક કરજો, વધુમાં વધુ લોકો સાથે શેર કરજો અને મને સપોર્ટ કરવા બદલ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું આવા જ એક નવા વિડીયો સાથે.